ભાજપ ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના નામાંકન સામે વાંધો રજૂ થયો. વરિષ્ઠ વકીલ જયેશકુમાર તલાટી દ્વારા ચૂંટણી અધિકારી સમક્ષ વાંધો રજૂ કરવામાં આવ્યો. સાંસદ સુવિધા કેન્દ્ર માટે સરકારી મિલકતના ઉપયોગ કરવા બદલ વાંધો રજૂ કરાયો. આશરે 200 ચોરસ મીટર સરકારી મિલકત છેલ્લા 10 વર્ષથી વાપરી રહ્યા છે તેવો વાંધો રજૂ. છેલ્લા 10 વર્ષ એટલે કે 120 મહિનાથી એક પણ મહિનાનું ભાડું સરકારમાં જમા કરાવવામાં આવ્યું ન હોવાના આક્ષેપ. સરકારી મિલકત આયોજન ભવનનો 2014થી 2019 સુધી અને 2019થી આજ દિન સુધી વપરાશ કરવામાં આવ્યો. આ મિલકતના વપરાશ, લાઇટ બિલ તથા ભરવાપાત્ર કરવેરાઓ એમ એક પણ રૂપિયો સાંસદ દેવુસિંહ ચૌહાણે ભર્યો નથી તેવો વાંધો રજૂ. 25/6/2019 કલેક્ટર દ્વારા સાંસદ દેવુસિંહ ચૌહાણને લિખિતમાં શરતો પરિપૂર્ણ કરવા જણાવવામાં આવ્યું હતું, તેમ છતાં ભાડું ચૂકવવામાં આવ્યું નથી તેવો વાંધો રજૂ. સોગંદનામામાં ખોટી હકીકત જણાવેલ હોય દેવુસિંહ ચૌહાણનું નામાંકપત્ર રદ કરવામાં આવે તેવી માંગ.
જી સાહેબ, આપનો પરિચય?
તમે ચાલુ કરી દીધું. મારું નામ જયેશ તલાટી, એડવોકેટ છું. 40 વર્ષની મારી વકીલાત છે.
સાહેબ, તમે એક વાંધા અરજી રજૂ કરી છે, જે ભાજપના ઉમેદવાર છે એમની સામે, શું છે હકીકત?
એમાં હકીકત એવી છે કે આપણા ચાલુ સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, એમણે 2014થી સરકારી મિલકત એમના સાંસદ સુવિધા કેન્દ્ર માટે જે તે વખતના અધિકારી કલેક્ટરશ્રી પાસેથી લીધી હતી. 14થી 19 દરમિયાન એમણે મિલકત વાપરી, પછી 19 પછી બીજી મિલકત વાપરી. ટોટલ બે મિલકતોનો ઉપયોગ એ કરી રહ્યા હતા અને 2014થી 19 સુધી અને 19થી 24 સુધી એ રીતે છેલ્લા 10 વર્ષથી એ મિલકતો વાપરે છે. અને એમાં શરત કલેક્ટરશ્રીએ એવી મૂકી હતી કે ભાઈ, એના જે નિયમિત રીતે જે ભાડું, વીજળી વેરો અને કરવેરા ને બધું આવે છે એ તમારે ભરવાના રહેશે. આમ જોવા જઈએ તો આવી રીતે કલેક્ટરશ્રી આપી જ ન શકે, પણ જ્યારે આપ્યું જ હતું તો ત્યારે એમની શરતોનું પાલન થયું નથી. અને આ જ હકીકત એમણે એમની એફિડેવિટમાં સરકારી વેરા અને સરકારી જે લેણા બાબતે જે બતાવી છે હકીકત, એમાં શૂન્ય દર્શાઈ છે. એટલે એફિડેવિટ એમણે ખોટી બનાવી છે અને એ બાબતના મેં વાંધા આપ્યા છે કે એમનું નામાંકન પત્ર રદ થવું જોઈએ. કારણ કારણ એટલું છે કે આ પબ્લિક પ્રોપર્ટી છે, સરકારના બાપની બી આ પ્રોપર્ટી નથી, એ વહીવટ કરે છે. Government is a trustee of the public property. અને જ્યારે એવી પોઝિશન હોય ત્યારે એનું જે કંઈ કાયદેસરના લેણા હોય એ વસૂલ કરવા જોઈએ એમની પાસેથી. અને એવું નથી કે આ શરતચૂક થઈ હોય, કારણ કે 120 મહિનાથી વાપરે છે. એકાદ વર્ષનું રહી જાય, 2 વર્ષનું રહી જાય, પણ આ 120 મહિના છે, છેલ્લા 10 વર્ષથી વાપરે છે. એટલે આ સંજોગોમાં અમે વાંધાઓ રજૂ કર્યા છે આજરોજ સવારે.